તો ફાઇનલી અત્યારે આપણે ધાંગધ્રાની માર્કેટમાં આટા મારી રહ્યા છે, તમને જોઈ શકો છો. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે ધાંગધ્રાની મચ્છી માર્કેટમાં. તો આને બેન શું કહેવાય આ હું તો અત્યારે વાગી ગયા છે ત્રણ ને અમે જઈ રહ્યા છીએ ધાંગધ્રા. તો ધાંગધ્રા જઈએ છીએ અને ગોપાલ ભરવાડ મળે તો આપણે એને મળીશું. જો કે આ નોત મળ્યા, પણ આ તો કદાચ ભાગમાં હોય તો ગોપાલ ભરવાડ મળે તો આપણે એની મુલાકાત કરશું. ને બાકી તો આપણે ધાંગધ્રા જઈએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. ધાંગધ્રા હું તમને દેખાડીશ. ધાંગધ્રામાં આપણે જવાનું છે ખરીદી કરવા, તો હાલો જઈ ધાંગધ્રા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધાંગધ્રા. તમને બોર્ડ દેખાડું, જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ધાંગધ્રા. જઈએ હવે બજારમાં, માર્કેટમાં આંટો મારવા, કેવું છે કેવું નહીં એવું બધું જોઈએ આપણે. ધાંગધ્રાનું બસ સ્ટેશન. ચાલો, તો આ છે ધાંગધ્રાની બકાલા માર્કેટ. જો બંને સાઈડ છે. તો આપણી માર્કેટમાં એન્ટ્રી થઈ ગઈ છે, ધાંગધ્રા માર્કેટ. જો આવી કંઈક માર્કેટ છે. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે ધાંગધ્રાની મચ્છી માર્કેટમાં. તો આપણે લઈ જવાના છે ઝીંગા. તો જોઈએ ઝીંગા મળે કે નહીં મળતા. તો આ છે ધાંગધ્રાની મચ્છી માર્કેટ, હવે તમને દેખાડું. તો જુઓ, આ બહારલો ગેટ છે ને અંદર એન્ટર થવાનું છે. તો આપણે જોઈ આ છે ઝીંગા.
બીજા કાઢ દઉં. એકસો વીસ ના પાંચસો, બીજા તાજા કાઢ દઉં બરફમાંથી કાઢી. ખોલેલા છે, ખોલેલા છે.
જો આ છે બધા માછલા.
ને જો આ બાજુ મછલા ઝીંગાનું શું છે? ઝીંગાનું એકસો વીસ ના પાંચસો, પાંચસો કરી ગયો, પાંચસો પાંચસો. જો કયા?
ખુલ્લા હોય તો દે ને તો પાછા આપો.
તો આપણે ઝીંગા લઈ લીધા છે, તો ઝીંગા લઈ લીધા છે અને માર્કેટ તમને દેખાતું છે. જો માર્કેટ છે બધી માર્કેટ, આ જગ્યાએ ઝીંગા લીધા છે. ને આને બેન શું કહેવાય? આ હું રાઉસ,
મટન મચ્છી
આ રાઉસ ના રાઉસ માછલું કહેવાય.
સિલ્વર છે.
જો તો આવું બધું છે ધાંગધ્રાની માર્કેટમાં. ને શાક તમે આવશો એટલે મળી જાય બધું. તો હવે આપણે અહીંથી રજા લઈ. ચિકન પણ મળે છે. તો બધી જાતનું આ માર્કેટ ધાંગધ્રા મચ્છી માર્કેટમાં આપણે ફર્યા હતા. તો હવે આપણે જઈએ, બહાર નીકળ્યા છીએ. હવે આપણે માર્કેટમાં જઈએ, હજુ ઘણું બધું લેવાનું છે, તો વ્લોગમાં બના રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે ધાંગધ્રાની માર્કેટમાં આટા મારી રહ્યા છે. તમને જોઈ શકો છો આ બધી દુકાનો છે ચારે બાજુ ને આપણે આટા મારી રહ્યા છે. તો જો આવી બધી માર્કેટમાં છે, આવી બધી દુકાનો છે. તો આપણે આ આટા મારી રહ્યા છે, તમને બધું દેખાડી રહ્યો છું હું. જો તો આવું બધું સીન છે, આવી બધી દુકાનો છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આખું ધાંગધ્રા ખોલવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. જો આવું બધું છે ને આવી બધી દુકાનો ને બધું છે. તો આ છે ધાંગધ્રાની માર્કેટ. તો કેવી લાગી જરૂરથી જણાવજો. અને અહીંયા કોણ કોણ આવી ગયું એ પણ કહેજો. તો હું તો જો અહીંયા આટા મારી રહ્યો છું. તો જુઓ આવું છે. જો તો કોણ કોણ ધાંગધ્રાના છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ને વ્લોગમાં બન્યા રહેજો. હા, ધાંગધ્રાની માર્કેટ છે. જો આવી બધી દુકાનો છે ને આવું બધું છે, ચપ્પલની દુકાન છે, ઘણી બધી મોટી મોટી દુકાનો છે ને જોરદાર માર્કેટ પણ છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે આવી ગયા છીએ ધાંગધ્રાની બકાલા માર્કેટ. તો બકાલા માર્કેટમાં હું તમને દેખાડું તો આ બહાર છે બધી ફ્રૂટની ને એવી બધી છે. જો લારીઓ છે, ફ્રૂટ ને એવું બધું વેચે છે. અને આ છે બકાલા માર્કેટ. તો બકાલા માર્કેટમાં જો આવું બધું છે. તો આવી બકાલા માર્કેટ છે. તો કેવી લાગી બકાલા માર્કેટ જરૂરથી જણાવજો. આ છે ધાંગધ્રાની બકાલા માર્કેટ. જો ને અહીંયા બહાર બધે ફ્રૂટ વેચે છે. વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે થઈ ગયા છે સાડા પાંચ ને આપણે પોગી ગયા છીએ ઘરે. ને ગોપાલ ભરવાડ તો આપણને કઈ મળ્યા નહીં, એટલે આપણે વી આવ્યા પાછા માર્કેટમાં આટો મારીને. તો પાછા ઘરે પોગી ગયા છીએ ને વાગી ગયા છે સાડા પાંચ ને ઘણી બધી વસ્તુ લાવવાની હતી તે વસ્તુ આપણે લાવ્યા છીએ. ને જો હું તમને દેખાડું તો જો આ આટલી વસ્તુ આપણે લાવ્યા છીએ. આ ઠેલો છે અને આ જબલા છે. તો એટલું એટલી વસ્તુને આપણે ખરીદી કરીને વહી આવ્યા છીએ. અને ગોપાલ ભરવાડ તો આપણને કંઈ મળ્યા નહીં, પણ આપણે માર્કેટમાં બધે આટો મારી પાછા વહી આવ્યા છીએ અને લેવાનું હતું તે લઈ લીધું ને અત્યારે પૂગી ગયા છીએ ઘરે. ને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.